ઠાકોર સમાજના બંધારણ અંગે થરાદમાં મહત્વપૂર્ણ મહાસંમેલન યોજાયું. શિક્ષણ અને વ્યસન મુક્તિ પર ભાર મૂકવામાં આવ્યો. banaskantha જિલ્લાના થરાદ ખાતે ઠાકોર સમાજનું ભવ્ય સ્નેહમિલન અને નવા બંધારણ અંગેનું મહાસંમેલન ઉજવણીના જુસ્સા સાથે યોજાયું. થરાદ, રા અને લાખાણી તાલુકામાં કુલ 11 ગામોના ઠાકોર સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા. સમાજને મજબૂત બનાવવું, નવી પેઢીને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપવું અને સમાજમાં વિકારો દૂર કરવાનું આ કાર્યક્રમનું મુખ્ય ધ્યેય રહ્યું. સંમેલનમાં ઠાકોર સમાજ માટે રચાઈ રહેલા નવા બંધારણ અંગે વિશદ ચર્ચા કરવામાં આવી. સાંસદ ગેનીબેન ઠાકોરે મહત્વનું નિવેદન કરતા જણાવ્યું કે બનાસકાંઠાના ઠાકોર સમાજ માટે તૈયાર થયેલું બંધારણ સામાજિક તથા ધાર્મિક પ્રસંગોમાં થતા અતિરિક્ત ખર્ચા ઘટાડવા અને સમાજને શિક્ષણ અને વિકાસ તરફ દોરી જવાનું છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે અન્ય સમાજોની સરખામણીમાં ઠાકોર સમાજમાં શિક્ષણનું પ્રમાણ ઓછું છે, જેમાં મોટા ભાગ ઊંચા પ્રસંગિયા ખર્ચાઓ જવાબદાર છે. આ ખર્ચા ઘટાડી બચતનો સંકલિત ઉપયોગ કરી દીકરા દીકરીઓના શિક્ષણ માટે કરવામાં આવે તો પરિવાર સાથે સમગ્ર સમાજ સમૃદ્ધિ તરફ આગળ વધે છે. ગેનીબેન ઠાકોરે વ્યસન મુક્તિ અંગે પણ કડક શબ્દોમાં હાકલ કરી. તેમણે કહ્યું કે દારૂ અને ડ્રગ્સના વ્યસનના કારણે અનેક યુવાઓ દિશા વિહોણા થયા છે, તેથી સમાજે સચેત બની વ્યસન મુક્તિ તરફ પગલાં લેવા જરૂરી છે. ઓછા ખર્ચે પ્રસંગો ઉજવી શિક્ષણ અને સુખાકારી માટે બચતનો ઉપયોગ કરવાનો સંદેશ સમાજને આપ્યો છે. પ્રસંગે જણાવ્યું કે આગામી સમયમાં સમગ્ર ઠાકોર સમાજ સદારામ બાપુના આશીર્વાદના રૂપો ફોટા મૂકી એક સમાજ એક રિવાજ શ્રેષ્ઠ સમાજના સૂત્રનો સાકાર કરશે. આ નવા બંધારણની સમાજની એકતા, શિસ્ત અને માનવતાનો ઉદાત્ત સંદેશ આપવા પ્રયત્ન થશે. કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર, સાંસદ ગેનીબેન ઠાકોર, દિયોદરના ધારાસભ્ય કેશાજી ઠાકોર તેમજ સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. દિયોદરના ધારાસભ્ય કેશાજી ઠાકોરે યુવતીઓને યુવાનોને સંબોધતા જણાવ્યું, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ સમયની માંગ છે. સમાજને દિશાબોધ, એકતા અને વિકાસના માર્ગે આગળ લાવવા યુવાનોને આગેવાની લેવા તેમણે પ્રેરણા આપી છે. ઠાકોર સમાજના મહાસંમેલનને સમાજમાં એકતા અને સમરસતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને શિક્ષણ, વ્યસન મુક્તિ તરફ સમાજને નવી પ્રેરણા આપી છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
થરાદ તાલુકો, રાહ તાલુકો અને લાખણીના 11 ગામ એ સમગ્ર બનાસકાંઠાનું ઠાકોર સમાજનું બંધારણ, એટલે સમાજના પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય અને કોઈ પણ પ્રકારના જે પ્રસંગો હોય તો એમાં કઈ રીતે ખર્ચા કાપી અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે. બીજા સમાજની સરખામણીમાં ઠાકોર સમાજમાં શિક્ષણ નથી, તો એનું કારણ શું કે ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે સમાજ એ બીજા પ્રસંગોની અંદર ખર્ચા કરે છે અને એના કારણે જે દીકરા દીકરીઓને પૂરા ભણાવવા હોય ભણાવી શકતા નથી. એટલે વ્યસન મુક્તિની વાત હોય, વર્તમાન સમયમાં ડ્રગ્સ અને દારૂ આ સમગ્ર વિસ્તારની અંદર ઘણા બધા સમાજના યુવાનો એ બરબાદ થઈ રહ્યા છે. ઠાકોર સમાજ ઘણી બધી નાના મોટી બદીઓ છે, એ બદીઓમાંથી બહાર નીકળે અને ઓછા ખર્ચે પોતાના પ્રસંગો કરી અને જે બચત હોય એ પોતાના દીકરા દીકરીઓને ભણાવી પરિવાર સુખી થાય તો ગામ સુખી થાય અને ગામ સુખી થાય એટલે સમાજ સુખી થાય અને સમાજ સુખી થાય એટલે માનવતાનું જે કામ કરવાનું છે. આવડો મોટો સમાજ હોય એટલે તમામ રીતે વેલ સેટ હોય તો ક્યાંક ને ક્યાંક બીજા સમાજને મદદરૂપ થઈ શકે, પણ આવડો મોટો સમાજ જો બદીઓમાં હોય તો ક્યાંક ને ક્યાંક બીજા સમાજને પણ બદીઓના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન થાય. એટલે માનવતાનું ઉદાહરણ પૂરું પાડવા માટે માનવતાની દ્રષ્ટિએ ક્યાંક નાના મોટી મદદ થઈને બીજા સમાજો જીવે છે એની હરખામણીમાં ઠાકોર સમાજ આગળમાં ખૂબ આગળ વધે એના માટેના સમાજના એક પ્રયાસો છે. આવનાર સમયમાં આખો ઠાકોર સમાજ ભેગો થઈ સદારામ બાપુના ફોટો મૂકી અને આ બંધારણ અમલમાં મૂકશે અને અમલમાં મૂક્યા પછી આ સંપૂર્ણ રીતે આ banaskanthaનો ઠાકોર સમાજ એક સમાજ, એક રિવાજ, એક સમાજ, શ્રેષ્ઠ સમાજનું ઉદાહરણ પૂરવા પાડવા માટે આ એક આયોજન કરવામાં આવ્યું છે. એમાં બધા યુવાનોએ ભાગ લીધો, સમાજના સર્વપક્ષીય રાજકીય પક્ષીય આગેવાનોએ પણ ભાગ લીધો અને સમાજની સમરસતાનો પુરાવો, એક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. એ બદલ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર.
ખાસ કરીને બેન, જે તમે કીધું કે ભુવા.